મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુરમાં ત્રણસો તેતાલીસ કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુરમાં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું છે. તેમણે કુલ છોતેર પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું, જેની કુલ કિંમત ત્રણસો તેત્રીસ કરોડ છે અને પ્રોજેક્ટ્સમાં રસ્તાઓ, નાળાઓ, ગટર વ્યવસ્થાપન અને જાહેર સુવિધાઓ જેવી કે ટ્રોમા સેન્ટર અને મ્યુઝિયમનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે તેમની સરકાર વિકાસ અને જાહેર કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે અને તમામ લોકોને યોજનાઓના લાભો વિના ભેદભાવ પહોંચાડવા માટે કાર્યરત છે. મુખ્યમંત્રીએ ગોરખપુરમાં ત્રણસો ત્રણ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું, જેની કુલ કિંમત બસો તેત્રીસ પોઈન્ટ વીસ કરોડ છે. આ પ્રસંગે ગોરખપુર મ્યુનિસિપલ કોર્પોરેશન અને નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન વચ્ચે એક સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા, જેના અંતર્ગત કચરાથી ચારકોલ બનાવવાની પ્લાન્ટની સ્થાપના થશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ઘન કચરા વ્યવસ્થાપન સ્માર્ટ સિટી દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રીએ ગોરખપુરમાં એકસો બે પોઈન્ટ એકોતેર કરોડની કિંમતના એકસો સોળ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. આમાં ખોરબારા ટાઉનશીપ અને મેડિસિટી પ્રોજેક્ટનો સમાવેશ થાય છે, જેમાં ગ્રુપ હાઉસિંગ, નર્સિંગ હોમ્સ અને હોસ્પિટલ માટે પ્લોટ્સનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ ખોરબાર ટાઉનશીપમાં મિની એમઆઈજી ફ્લેટ્સના સેમ્પલ ફ્લેટ્સનું નિરીક્ષણ પણ કર્યું. મુખ્યમંત્રીએ ગોરખપુરમાં બસો નવ કરોડની કિંમતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. આ પ્રસંગે ગોરખપુર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ઓથોરિટીના પાંત્રીસમા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રીએ પાંચ મુખ્ય રોકાણકારોને પ્લોટ્સના એલોટમેન્ટ સર્ટિફિકેટ્સ વિતરણ કર્યા અને જીઆઈડીએના સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં તાલીમ લીધેલા યુવાનોને પ્રમાણપત્રો આપ્યા. આ પ્રસંગે બે દિવસીય ટ્રેડ શોની પણ શરૂઆત કરવામાં આવી.